કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ આજે લોકસભામાં વકફ સંશોધન બિલ રજૂ કર્યું હતું. તેમનું બિલ રજૂ થતાં જ સંસદમાં હોબાળો થયો હતો. વિપક્ષ વતી કેસી વેણુગોપાલે એના ઉપર વાંધો ઉઠાવ્યો છે અને કહ્યું છે કે આ ધર્મ અને બંધારણ દ્વારા આપવામાં આવેલા મૂળભૂત અધિકારો ઉપર હુમલો છે. સપા સાંસદ મોહિબુલ્લાએ કહ્યું, વકફ સંશોધન બિલ મુસ્લિમોના અધિકારોની વિરુદ્ધ છે. આ બિલ મજહબમાં દખલગીરી છે. જો એમ થશે તો દેશમાં કોઈ લઘુમતી સુરક્ષિત અનુભવશે જ નહીં. ટીએમસી સાંસદ સુદીપ બંદોપાધ્યાય, ડીએમકે સાંસદ કે કનીમોઝીએ આ બિલને બંધારણ વિરોધી ગણાવ્યું હતું. કોંગ્રેસના સાંસદ કેસી વેણુગોપાલે વકફ બિલ સામે વાંધો ઉઠાવ્યો હતો અને કહ્યું હતું કે તે બંધારણ દ્વારા આપવામાં આવેલી ધાર્મિક સ્વતંત્રતાના અધિકારનું ઉલ્લંઘન છે. વેણુગોપાલે કહ્યું કે વકફ પણ એક ધાર્મિક સંસ્થા છે. આ બિલ મૂળભૂત અધિકારો ઉપર હુમલો છે. આ સમાજના ભાગલા પાડવાના પ્રયાસ છે.